Amreli જિલ્લો વિકાસની દ્રષ્ટિએ જાણે પછાત રહી ગયો છે તેવું ચિત્ર ઉપસી આવ્યું છે. છેલ્લા 7 વર્ષથી અમરેલી શહેરમાં એસટી બસ સ્ટેશનનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ 7 વર્ષ બાદ પણ જાહેર જનતાને હજુ સુધી નવું બસ સ્ટેન્ડ નથી મળ્યું. નવા બસ સ્ટેશનના નિર્માણ સાથે જ કામચલાઉ બસ સ્ટેશન ઊભું કરવામાં આવ્યું છે. આ કામચલાઉ અને સુવિધાઓથી વંચિત બસ સ્ટેશનથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મસમોટા ખાડાઓ અને ચારે તરફ ગંદકી નજરે પડે છે.
હાલ અમરેલી જિલ્લાના વડા મથક પર જે નવનિર્મિત બસ સ્ટેન્ડ છેલ્લા 7 વર્ષથી બની રહ્યું છે. નવનિર્મિત બસ સ્ટેન્ડની બાજુમાં જે છે અત્યારે કામચલાઉ બસ સ્ટેન્ડ છે. હાલ કામચલાઉ બસ સ્ટેન્ડમાં પ્રાથમિક સુવિધાઓથી આ બસ સ્ટેન્ડ વંચિત રહ્યું છે. હું આપને દ્રશ્ય દેખાડીશ કે હાલ જે આ કામચલાઉ બસ સ્ટેન્ડ છે તેના જે રોડ રસ્તાઓ છે તે મોટા ખાડાઓ પડી ગયા છે ને તે નવનિર્મિત બસ સ્ટેન્ડ છે છેલ્લા 7 વર્ષથી નિર્માણ થયું છે. હજી પણ મુસાફરો માટે આ બસ સ્ટેન્ડ ખુલ્લું મૂકવામાં નથી આવ્યું. અમરેલીના તે જોડાય છે. અમરીશભાઈ, આ જે કામચલાઉ બસ સ્ટેન્ડ છે તેના હાવ દયનીય સ્થિતિ બની છે અને એસટી તંત્ર જે બસ સ્ટેન્ડ નવું બની રહ્યું છે તે પણ હજી લોકાર્પણ નથી થયું, શું કહેશો?
આમ તો નવું બસ સ્ટેન્ડ છે એ 2 વર્ષની અંદર પૂર્ણ કરવાનું હતું, પણ એજન્સી છે એ ગોકળગાય ગતિએ કામ કરતી રહી, 6 વર્ષ કરતા વધારે સમય વહી ગયો છે. અત્યારે બસ સ્ટેન્ડ છે એ તૈયાર થઈને ઊભું છે, પણ ભાજપના શાસકોની નબળાઈ એના હિસાબે નવું બસ સ્ટેન્ડ છે એ શરૂ કરવામાં નથી આવતું.
જે બસ સ્ટેન્ડમાં કંઈક ને કંઈક પાણીની છે, ટોયલેટ બાથરૂમની સુવિધા છે ને બેસવાની પણ વ્યવસ્થા સરખી નથી, શું કહેશો?
અમરેલી બસ સ્ટેન્ડ છેલ્લા 6-7 વર્ષથી વિકાસ પામી રહ્યું છે, પણ આજ દિન સુધી લોકાર્પણ થયું નથી. શું નેતાઓને હાથે લોકાર્પણ માટે વાર છે કે બીજું કોઈ કારણ છે? લોકો ત્રાહીમાન છે આ જૂના કામચલાઉ બસ સ્ટેન્ડ છે. ચોમાસામાં એટલી બધી ગંદકી હોય છે એની વાત પૂછો, મને મોટા મોટા ખાડા પડી ગયા છે, એનું પણ કોઈ સોલ્યુશન નથી.
અન્ય પણ વ્યક્તિ જોડાયા. હાલ એસટી તંત્રએ જે છે અત્યારે રોડ ચોમાસાની સિઝન ચાલુ છે તે પુરાણની કામગીરી ખાડાઓ નથી કરી, શું કહેશો?
નવું થઈ ગયું છે તૈયાર, તો પછી એનું ઓપનિંગ કરી નાખવું જોઈએ.
હાલ ક્યાંક ને ક્યાંક છે લોકો છે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. હાલ એસટી તંત્ર પણ છે મુસાફરો સામે ન જોતું હોય તેવું લાગી રહ્યું છે. હાલ પ્રાથમિક સુવિધાઓ મુસાફરોને પૂરી પાડવામાં આવે તેવી રીતે મુસાફરોની માંગ ઉઠી છે. જેની સોહિત્રા, Sandesh News, Amreli city.